લોકસભા 2024ની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનની તારીખ નજીક છે ત્યારે રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં નારાજગી યથાવત છે. જોકે આજરોજ ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને ગત મોડી રાત્રે ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે બેઠક મળી હતી, જે 2 કલાક સુધી ચાલેલી આ બેઠક બાદ પણ વિવાદનો અંત આવ્યો નથી. બેઠકમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.